રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલા હજરત શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો પ્રારંભ થયો ધોરાજી ખાતે હજરત શાહ વલીના શરીફનો પ્રારંભ થયો ઉસ નિયમિત દરગાહ શરીફને રંગબેરંગી લાઇટિંગથી રોશનીથી શણગારવામાં આવી છે દરગાહ શરીફ ખાતે ખાદીમે દરગાહ દ્વારા ઉસ શરીફના ચાર દિવસ સુધી મહેકી કે લાતના અને અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ચાર દિવસ ચાલનાર આ ઉર્ષમાં હિંદુ

આ લાલસાબાપુ પુરુષ નામથી ઓળખાય છે અને આના અંદર હિન્દુ તથા મુસલમાન બોરી સંખ્યામાં શીશ ઝુકાવ આવે છે ને આ લાલસાબાપુની કરામત એવી છે કે અહીંયા વેજીટેરિયન પ્રસાદ વિરસવામાં આવે છે ને હિન્દુ મુસ્લિમના લોકો પૂરા ગુજરાતના અંદરથી ઉમટી ને અહીંયા ચાર દિવસ સુધી જે ઉરુષ છે ત્રેવીસ એપ્રિલ ચોવીસ પચીસ ને છવ્વીસ ના દિવસે મુસલમાનની તારીખ તેર ચૌદ પંદર સોળ અને પૂરા ગુજરાતમાંથી

એના માટે આ મેળા નું આયોજન કરીએ છીએ